તેમજ રોજ રોજના ખોરાક તાજા બનાવવા ખોરાક ઢાંકી રાખો સ્વચ્છ પાણી ઉપયોગ કરવો તેમજ વેચાણ કરતા સ્ટાફની વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી તેમજ જાહેર આરોગ્ય પ્રજાની સુખાકારી જળવાય તે માટે તમામ વેપારીઓ અને ધંધાદારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ માઇક દ્વારા મીઠા ગામ વિસ્તારમાં પાણીજન્ય રોગો મચ્છરજન્ય બીમારી વિશે આઈઈસી કરવામાં આવેલ આ સેનેટરી કામગીરીમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ આર ઠાકોર તાલુકા સુપરવાઇઝર અમૃતભાઈ મેડિકલ ઓફિસર નિકિતાબેન પુરાણિયા સહિત આરોગ્ય સ્ટાફ તેમજ મીઠા ગ્રામ પંચાયત ના સરપંચ વિનોદભાઈ સુથાર તેમજ તલાટીકમ મંત્રી નારાયણભાઈ ચૌધરી રાઉન્ડમાં જોડાયા હતા અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા